દક્ષ ભાભી આવો તો ઈ આવે તમારી પાસે? નહીં આવે? વાહ રે વાહ, મારો દીકરો ખબર છે કે મમ્મી નથી આવતા. મને કીધું અહીંયા આવી, મેં તો એ કે શિવ હાટું એક ચણીયાચોલી લીધા રે. મેં કીધું એવું બધું કંઈ કરાય? તો કે ના ના, એ કે મારે તો એક લેવાતા, એ કે તે લીધા. ચો હવે તમને બતાવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ 8:30 વાગી ગયા ને આપણે ફૂલ મોજમાં છે. કાલના આવ્યા છે, બર્થડે હતો ભત્રીજીનો, તે આવ્યા હતી છે ને સાંજે તા પછી બે બેનું મોડે સુધી જાગતી હતી. તો એ અમારે શિવુને છે ને ઉઠવાનો ટાઈમ ચૂકે નહીં, સવારે 6 વાગ્યામાં ઉઠી જ જાય. ને અમારે પ્રિયલ હજી હુતી, ઉઠી હતી એ પણ છે ને શિવુનો અવાજ સાંભળીને, પણ એને પાછી છે ને વિરમભાઈ હિંચકાવતા હતા ને તે એને તો હુરાવ દીધી હતી, હજી હુતી છે, હવે ખબર નહીં કઈએ ઉઠે. ને આગળ મામો દીકરી ગયા હતી, દૂધને લઈ આવ્યા. હવે પાછો ચા ને બનાવું અને શિરામણ છે ને આજ મમ્મીને કહું કંઈ બનાવવું નથી, પાઉંભાજી પડીને. મમ્મી કહેતા હતા કે રોટલો નહીં કે વઘારું, મેં કીધું કંઈ કરવું નથી ને પાઉંભાજી હાંજની પડીને તે હવે છે ને પાઉંભાજી ખાવી છે. તો હવે ભાભી છે ને કપડાં ધોવા બેસી ગયા હતા, તે કપડાં ધોતા હતા ને પાણીનો વારો છે. પછી જીતભાઈને હજી બ્રશ કરવાનું બાકી છે, એને સીવું ને ઉઠા તો એના રેમતું કરે ને વિરમભાઈને શિરામણ કરવું હોય તો કરે, ન કરવું હોય તો ન કરે. એટલે હવે જરીક આમાં ભેરા બધા થાય ને એનું હવું કામ પતાવીને તો પછી શિરામણ કરવા બેસીએ. આ જો આ તુલસીજી, મારી મમ્મીએ જો આમાં અસલના રોપડા ઉચેરી લીધા, હવે એ વાવવાના છે ને એમાં બીજા નહીં દેવાના છે. બીજા હવે કીધું તું તી રોપડા એના હાટું તૈયાર કર્યા ને એકાદો મમ્મીને વાવી દે હે. ઓહો હો, મામો દીકરી જો તડકો ખાવા આવ્યા. હવે છે ને ભાઈ બ્રશ તમારું કરી લે તો પછી શિરામણ કરીએ આપણે.
પેલા તડકો ખાવા ગયા,
પાઉંભાજી ખાવી છે, પાઉંભાજી.
આમ તડકો આવે ટાઈટ હોય જાય કે ને.
અમારે સાંજે પછી છે ને મહેમાનને 8 વાગે નેવરા કરી દીધા હતા ખવડાવીને, એટલે પછી ભાઈ મૂકી આવ્યા હતા ને પછી અમે મોડેકથી ખાધું હતું.
સામે જોઈએ પૂછું ને હેઠું
પાઉંભાજી તો ઘણી મમ્મી છે ને બનાવી નાખી હતી ને પડી કાલે તો.
સામે જોઈએ તો જોજે આખું કેમ
ઓહો હો, જો તો ખરી,
એવું જોઈએ જોજે. હા
લે લે લે, આમ છત્રી કરીને જોવે, આમ છત્રી કરીને જોવે છે.
હા, એની સામે ન જોઈ શકીએ ને.
એ તો ઉગતા સૂરજ દાદા હોય તો સવારે આપણે વહેલા જોઈએ.
આઈફોન
અહીં પછી મોડું થઈ ગયું, તારે બાયણે નીકળવાનું મોડું થઈ ગયું. વહેલા ઉઠીને બધા પછી ટાઢ જેવું હતું તે બાયણું બંધ કરીને ઘરમાં ને ઘરમાં હતા. અમારા ભાઈ બહેનના જે વિડીયો છે ને ગઈકાલનો અધૂરો પડ્યો, એડિટ કરવાનો, તે ભાઈ અટાણમાં કરે છે. ને મેં કોમેન્ટના જવાબ દીધા. મેં કીધું હું અધૂરો પડ્યો ને તે બપોરે કરી લઈ ને અટાણમાં હવે આજનો વિડીયો આપણે ચાલુ કરી દઈએ.
આમ કરીએ ને તો ગરમ થઈ જાય ને તો ટાઈટ વહી જાય.
હું આકડી જો બાયણે નીકળી અટાણ.
હું કહું.
જય જય કરી લ્યો સુરજ દાદાને, જય કરી લ્યો.
જય કરી દેતા હાથ કહે.
હા એમ, હા એમ હાલો. ઈ કે એમ જ જીતભાઈ, કે એમ જ.
શિવ કરો મને કરો.
કોયલ કેમ બોલે? કોયલ કેમ બોલે શિવ?
તારી કોયલ તા, આ કોયલ તારી.
<laughs> લે હું રૂમાલ લેતી આવું.
એ હે ડાયવા બિચારી. માં દીકરો બહુ શરદી થઈ ગઈ.
અમાર મમ્મીને છે શેકલા ઉડાડવાનું કામકાજ હાલે, કબૂતરા શેકલા.
અરે કબૂતર ને સૈકલા ને સૈકલા કાં વાહ આપણે મકાઈ વાવી ને એ મકાઈ ઉગી તોય હજી ખોદી ખોદીને તેતર પછી કવ ઓલા હિચકોલા બધા ખાય.
હા. ઈરિયા કુકલા જરિયા.
ને અટાણે જો ઘૂઘલા કેટલા ઢેગલો હતા તે કોટો કાઢીને ખાઈ જાય.
હા, <laughs>
એમાં આ મકાઈ કોક કોક ઉગી ને કોક કોક નથી ઉગી ને પારવી પારવી થઈ ગઈ. બાકી ભાજી પાલો ઉગી ગયો.
ભાજી પાલો ઉઈ ગયો. અમે તમે હામટું થોડ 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 કરતા ઘણું નાખ દીધું.
હા હા, ઘણા નાખી દીધું. ને બધા એને સીતારામ ને જય શ્રી કૃષ્ણ કહે કે શેકલા ઉડાડો મીંડા ને જય શ્રી કૃષ્ણ તાજી કર્યા ને તો જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ ને સીતારામ આપણી આખી યુટ્યુબ ફેમિલીને.
શેકલા તો ઉડાડવા તો પડે ને. <laughs>
શેકલાને ઉડાડીએ તા નહીં, એમ તો આપણે એમ થાય કે ભલે આપણે નાખતા હોઈએ ને આ ફરી આમ નાખીએ ને એ નથી ખાવું, ખોટે ખોટું એ ખૂંદે છે.
હા, ખૂન દે તો
ને તેતર તો ઢબુકડા હોય તે દેખાય નહીં.
<laughs> ઈ તો એમાં વૈયા છે આટા ફેરા કરીને.
ને આમાં જો મુરા ને મોગરી ને નહીં ખાતા ને તે પારીએ પારીએ જાય, મોરલો ખાતો જાય ને વયો જાય.
હા હા,
એ કઈ ઉડાડ્યા થોડા આપણું ધ્યાન રહી. એ તો આપણું ધ્યાન પડે, ખેતરમાં આવ્યા હોય તો જરીક ઉડાડીએ, નકર કઈ ધ્યાન ન રહી ઉડાડીએ.
ધ્યાન પડીએ તઈ ઉડાડીએ. હા,
એ તો એ આપણા આવીને બેસી જાય પાછા.
બેહી જા.
<laughs> એવું છે.
શિવ તો શું કરવા આવી છે? ઈ તને આવડે? તોડ જોઈ. બે હાથે ફેરવ, ગોળ ફેરવ, બે હાથે ગોળ ફેરવ એટલે તૂટી જાહે. <laughs> તોડ દઉં. ઊભી રહેજો, ઊભી રે, તોડીએ આપણે જ. ઓ આમાં તો બે બે ખાસા કરી નાખ્યા શેકલા હવે છે. ઉપડી જાહે તરત. આમથી ને આમથી ને આપણે આવ્યા એમથી ને ઓલી બાજુથી.
મમ, કેમાં ખાવું? કેમાં ખાવું? કેમાં કેમાં ખાવું? ઈ ખાવું? કેમાં ખાવું? કેમાં કેમાં ખાવું? જો, એમાં ખાવું.
ઓહો,
એને બહુ ભૂખ લાગી ઉઠીને.
હે.
ત્યાંથી નીંદર કરી લીધી, ઉઠી હતી વહેલી, પાછી હુવડાવી દીધી.
ક્યાં પ્રિયા?
પાઉંભાજી હાલશે? હું એને પૂછું, હું કહું છું.
એ
આયુ પ્રિયલ, આયુ મામ મામ જરી.
કાકા સામું જોવાનું ધ્યાન.
રિક્ષામાં જાવું ને, જો મેં બાબા પહેર્યું.
અંધારા થઈ ગયા જો આગળ.
અને ભૂખ લાગી, આમાં ખાવું.
હા,
કેમાં ખાવું?
જોઈએ નહીં બાબા પહેર્યું લે.
ઓય હોય, કુડું કુડું
તે વાવા પહેરું
બસ.
જવાનું નામ પડે એટલે એમાં. ઓહો.
ફૂલ એનર્જી. ઉઠીએ કે 12 વાગે કે રાતે 2 વાગે ઉઠાડ કે 1 વાગે, ફૂલ એનર્જી. ઉઠીને હોય તો બેઠી થઈ જાય.
એ
ને જો એને બે બે વાવા પહેર્યું. જો જો
ક્યાં જાવું પીયું?
એ હાલો હાલો.
જો વાવા જો.
હે પીયું?
ઓહો, બે બે વાવા પહેરો.
હા, છન છન હમણાં હાલ છે. બૂટ પહેરીને, બૂટ લઈ આવી, પહેરીને હાલવું ને, છન છન કરવું ને. ખાવું તો હાલો નહીં.
હાલો, જીતભાઈ ને દયા આવવા દે છે. દયા બાકી છે ને આવવાના.
રોલ જોયો, પાઉંભાજી દહીં.
સવારનો નાસ્તામાં કા
એ બીજા હરખી બીજા.
શિવને તવાજ કરો કાલ.
શિવું હાય ના પાડે છે.
એ આવતી નથી, બેસી ગઈ મામા પાસે.
એને પોપિયાન ચાર શીર ખાધી છે. હવે કાઉ ખાય?
હવે કાં ખાય?
હવે કાઉ ખાય?
હમ.
કાં છે? પ્લેન છે. કેમ શિવ હરખાય? લે લે, ગાંડું મને ગાંડું ચોગલો. બરેક ને બરેકતા બરેકતા બરેક. તો કેટલા ઘુમરા માર્યા પ્લેન વે? બહુ ઝાઝા ઘુમરા અટાણવી માર લીધા. ઘણી ઘણી અમાર પ્લેન આવે કાંઈ. તને ને શિવન ઓલાને પ્રિયલને જોવા આવે ને બેયને કે ઘુમરા મારવા આવે? ઘુમરા મારવા. હે, તો હવે છે ને તૈયાર થઈ ગયા. થોડુંક કામ છે ને તે ગામમાં જાવું. ભાવેશભાઈ આવવાના છે અહીંયા ગામમાં. એને એ વિરમભાઈને થોડુંક કામ છે તે એ કે આવો, તો મેં કીધું હાલો આવીએ. તી હવે 11 વાગ્યાનું એને કીધું તો એને બદલે 11:15 થઈ ગયા. મેં કીધું અમ નીકળીએ તે ફોન કરીએ. બસ જો વિરમભાઈ દયણું ઘંટીએ પડ્યું હતું ને તે દક્ષા ભાભી તમે કે લઈ આવતી હોય કે દયણું, ન તમે આવીશો તો એક ઘંટી બંધ થઈ જાય. તે કે હું કે રોટલા કે ઘડી રાખી ને પ્રિયલને આમ લેતા જઈએ. અમારે થોડુંક કામમાં કામ પતાવવા જવાનું છે ને ભાવેશભાઈને વિરમભાઈને થોડુંક કામ છે, સિમ કાર્ડમાં થોડુંક ફેરફાર કરવાનો હતો ને તે હવે નીકળીએ. ભાવેશભાઈ વાટ જોતા, આકડી એને ફોન કરી દઉં કે હવે અમે નીકળીએ જ છે.
જો જાય, જો જાય, જો જાય, રિક્ષામાં જાય.
હાલ માર દીકો, હાલ. હાલો રિક્ષામાં છે.
જો રિક્ષામાં જાય.
કર દે માર દીકો, બધાને ટાટા કર દે, ટાટા કર દે. હાલો રિક્ષામાં જાઓ, ટાટા કર દે, ટાટા કર દે.
હાલો, આવું જ છું અહીંયા, હાલો.
તાર મમ્મીને ટાટા કર દે. દક્ષ ભાભી આવો તો ઈ આવે તમારી પાસે.
દક્ષાને ટાટા.
હવે ન આવે.
નહીં આવે?
હાય.
વાહ રે વાહ, માર દીકરો ખબર છે કે મમ્મી નથી આવતા.
ખબર પડે છે ને.
તમારી પાસે ન આવે, મારી પાસે આવશે.
હા, તમારી પાસે તો આવે જ ને, તમે તો રિક્ષા લઈને જવાના.
તો ઈ તો કહે કે રિક્ષા હાંકવાનો છે.
પીયુ, એ પીયુ, હાલો હાલો, મારો દીકરો.
હા.
એ તો ખબર જ છે ને કે પપ્પા તો મારી ફૈયાને ને દાદીને ને લઈને જાય છે કા. એવું હોય, છોકરા અટાણ કઈ સમજાવવું નથી પડતું, એકલા એકલા એની મેળા એ બધું શીખે છે જોઈ જોઈને.
ના વિશાલ, વીર મામા હા હે હો.
12:30 વાગી ગયા ને અમારે છે ને જે કામ પતાવવાનું હતું ને એ પતાવી લીધું ને ભાવેશભાઈનું કામ એ થઈ ગયું. તે એનો ફોન આવ્યો હતો તો હવે તમે તમારી રીતે નીકળી જાજો ને મારું કામ થઈ ગયું એ કે. એટલે હવે જાવું ને ઘરે? ઘરે જાવું ને? ભૂખ લાગી, ભૂખ લાગી ને તે મેં શિવુને કીધું કે તારે ભેળ ખાવીશ? તો કે ના. પાણીપુરી ખાવી? તો કે ના. તો હું ખાવું? તો કે બિસ્કિટ. ખાલી બિસ્કિટમાં થોડું હાલે, એ તો આડે દીએ ખાતા હોય. આ ગામમાં આવ્યા તો કંઈક આ ભેળ કે ખાવી તો પડે ને પાણીપુરી કે. હે ના, કોઈ નહીં હાલે, કંઈક તા ખાને. તો હવે નવરા થઈ ગયા તો આ છોકરાઓને કંઈક ખવડાવીને પછી ને નીકળી જાય, બરાબર? એ શિવું, આ શું લીધું તે? હે, મજા આવે પહેરવાની? મજા આવે તને? હે હા, મસ્ત લાગે, લાગે ને?
માં જઈને કોડિયામાં સુઈ જા.
એ નીંદરમાં જ છે. હા હા, હાલ તને તેડ લઉં. વિરમભાઈ છે ને, હાલ પ્રિયલને તેડીને હુઈ ગઈ હતી ખોરામાં. 2 વાગી ગયા છે ટાણે તે હુઈ ગઈ ને પ્રિયલ, તે વિરમભાઈ તેડ લીધી. હું કા ખોડિયામાં હુરાવતી, નીંદરમાં જ છે તે આખે મને તેડ લે. તુંય નીંદરમાં છે? <laughs> જો તો કરી. હવે છે ને હજી મારો વિડીયો અધૂરો એડિટિંગ કરવાનો પડ્યો, તે હવે હું ફટાફટ છે ને એડિટિંગ કરી લઉં. જા, ઈ જો ભાભી રોટલા જ ઘડે છે, આગળ ખાઈ ખાઈને પછી છે ને વિડીયો એડિટિંગ ફટાફટ કરી નાખું. પેલા રિક્ષામાંથી લેવાનું છે, એ લઈ લઈએ. લા.
આમાં છે ને શિવ હાટું Gift આવ્યું છે, એ હવે હું રોંઢે બતાવીશ તમને.
બોક્સિંગ કરી દે ને શિવ.
શિવથી રેવાણું નહીં કે આમાં શું Gift નીકળે. ખોલ ખોલ.
અહીંયા અમારે હાલે રસોઈ. દત્તા કે એ લોકો તો કઈ આવી છે, હું મારું કામ ચાલુ કરી દઉં.
નથી ખોલતું? હે?
ખબર હતી કે મોડા આવે તો જરાક મોડેરા રોટલા કરું, છાશ કરી,
ખોલતા તો આવડે ને પણ.
કે આમ કરજો, આમ આમ કરજો.
રોટલી કરી, દત્તા માટે રોટલા બે જગ્યાએ હાથમાં નથી કરવો હજી.
ઊભી રે.
ચલો, આજ શાકનું માને તો પૂછવાનું નથી કે હું બનાવ્યું.
રીંગણા બટેટા બનાવ્યા.
સવારનું શાક બનાવ્યું.
રીંગણા બટેટા,
હબાવશે નહીં શું? હબાવશે ને?
રીંગણા બટેટા અને
હા, હવે લઈ લે.
વાહ, દત્તાએ તો મારા બનાવી દીધું.
માએ હવારે બનાવી દીધું.
માએ બનાવ્યું સવારે?
હા, હવારે બનાવી દીધું.
ઓય, હું તો તે બનાવ્યું.
હાલે, હવે કાઢજો, શું છે એમાં?
મેં આજે છે ને ગોદડું ધોયું, એ મોડું થઈ ગયું.
તને ગમે કે નહીં એમ કહેજો.
ઓય.
એ હા, અહીંયાથી ખોલ, અહીંથી.
હાલો શિવ, હું નીકળો દેખો.
ધીમે ધીમે ખુલે છે અમાર. એ ખેંચ ખેંચ ખેંચ.
એને એને એને. વાહ શિવ વાહ.
વાહ, તો મસ્ત નીકળો.
વાહ, એમાં શિવ રાખીએ, હું ખાવાનું રાખીએ?
હું શિવ એમાં છે રાખવાનું?
કોથરી કોથરી ખેંચ લે. બસ.
દેખ્યું, એમાં શું રખાય?
ઓહો શિવ, આ શું છે?
આમાં શું હોય? ગરવો હે, ગરવો. હું
રોટલી, રોટલો.
ગરમ રોટલી રાખવાનો.
હા, આ તો મસ્ત છે હો શિવ.
શિવ એમાં રોટલી રાખીએ ગરમ.
હે,
એમાંથી રોટલી કાઢી કાઢી પછી શિવ ખાય કા?
પ્રિયલ બનાવે, બનાવવા લાગે હતી રોટલી.
જો અસલનું ઢાંકણું ના આમ કરીને આમ દઈ દેવાનું. જો આમ ફેરવીને દેવાનું, આમ બંધ કરી દે. હા, એમ ફેરવીને દેવાનું.
તો આમાં તો પાઉંભાજી રાખી લાગે છે.
જો આમ આમ કરીને આમ ફેરવીને દઈ દેવાનું. 5 વાગી ગયા ને અમે છે ને ચા પાણી આગળ પી લીધા. આજ મોડેરું જરીક ખાધું હતું એટલે ચા એ મોડો બનાવ્યો હતો ને ચા પાણી પી લીધા. પછી છે ને ગઈકાલે જે આપણે ભત્રીજીનો બર્થડેની ઉજવણી કરી ને તે પછી હાંજે તો મોડું થઈ ગયું હતું એટલે Gift જોયા નહોતા ખોલી ખોલીને. ને સવારે શિરામણ કરતા હતા ને તે અમારા બે બેનું અનબોક્સિંગ તો કરી જ નાખ્યું હતું, પણ અટાણે નિરાયતે બેસીને પછી Gift જોતા હતા, વિડીયો શૂટિંગ કરતા હતા. તો એ તો તમે ભાઈના ઓલામાં ગિફ્ટનો વિડીયો, પ્રિયલને ઘણા બધા Gift આવ્યા એનો વિડીયો તો જોઈ લીધો હશે, નકર જોઈ લેજો. ને અમાર શિવાની છે ને એને વળી નાનીએ એના હાટું ચણિયા ચોળી લીધા, પ્રિયલનો બર્થડે ને શિવુ નાની આના હાટું ચણિયા ચોળી લીધા. એ જો હવે હું તમને બતાવું, મને કીધું અહીંયા આવી, મેં તો એ કે શિવ હાટું એક ચણિયા ચોળી લીધા. રે મેં કીધું એવું બધું કંઈ કરાય? તો કે ના ના, એ કે મારે તો એક લેવાતા, એ કે તે લીધા. જો હવે તમને બતાવું.
હાલે.
આમ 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 ખાલી રાખવાની જ છે.
જો આ નાની છે ને લઈ આવ્યા ચણિયા ચોળી ને આ સીવુન છે ને અટાણે ફંદા કરે, આવતી નથી.
હા જો.
કઈ મસ્તીની છે, કલર એવો.
આ કલર મને એક બહુ ગમી ગયો તો આ જો.
ભરેલું એવું છે અસલનું, મસ્ત છે. પણ મેં મમ્મી તમને એટલું બધું ક્યાં કીધું તું કે તમે લ્યો કઈ?
પણ લ્યો નહીં, પણ આ ઝીનકું છોકરું છે એ રાજી કેવી થાય.
રાજી તો થાય, પણ ઘણી ઘણી આવા ખર્ચા કરવાના હોય.
હા જો આ છે નાનકડું એવું બ્લાઉઝ એનું.
વાહ, બ્લાઉઝ એ મસ્ત છે.
હા, આ ઓલું આપણે હંકેલેલ હોય ને એટલે જ્યાં આ ઘડી પડી જાય ને હંકેલેલું એકદમ પર રાખ્યું હોય એમ કે નાના છોકરાઓનું તો એને તો જો આ છે.
હા, એને ઘડી ઉપર. હા, આમાંય નાની બે છોકરીઓને પિંક કલર છે ને, બેબી પિંક મસ્ત લાગે.
હા, આ એની ઓઢણી.
ઓંઠણી ઓંઠણી, વાહ. તો શિવુની નાની એને ચણિયા ચોળી Gift કર્યા. તો હવે આ ચણિયા ચોળી આપણે મૂકી દઈએ, કાલ જાહું તો લેતા જાહું. ઘડીક વાર તો શિવુને કીધું કે આ મૂક તો નાની તને રાખે, તો સવારે એક જ વાર છે ને રાખવા દીધી. પછી અટાણે કે હવે નથી રાખવા દે. એને છે ને સંતરું પ્રિયલ ખાતી હતી ને, સંતરામાં એનું ધ્યાન હતું કે મારે સંતરું ખાવું છે. જો
ઈ હું વા લઈને બેઠી હતી કે અહીંયા બેહીન પાહા બેહીન ખાવ જો બેહીન.
<laughs> પાહે બેહેન ખાઉં. છોકરા ન કરે મમ્મી, એ છોકરા વારે મજા આવે ખાવા.
હા, બાકી આપણે આમ ઉડતું હોય ઘરમાં તોય ઈ ખાય નહીં, ગમે ત્યાં પડ્યું હોય ને ધરાર દઈએ ને તોય ન ખાય.
હા, ખાય નહીં તોય ના
હમણાં સા બનાવ્યો ને તો એક સંતરું ધરાર દીધું, ન ખાતું, જે બાયણે આમ સુંદા કરીને નાખી દીધું.
હા, ન ખાતું. હા, ને હવે જેવી
હવે આ પ્રિયલ હાટું સુધાર્યું ને એટલે
ને ભાઈ છે ગેસમાં રોપમાં પાણી નાખવા ને અમારે ને ભાભીને છે ને બપોરની એમ કરીએ કે દર વખતે આવું તો અહીંયા છે ને પાડોમાં બેહવાને જ જવાતું, કંઈક કંઈક જ જવાય. તી કહે કે તું આવીને કિરણબેન કે વહી જશે એ કે, તો એ આવતા નથી. એટલે છે ને જરીક વાર અહીં બેહવા જવું છે. ભાભી આને સંતરું ખવડાવ લઈને તો પછી અમે બે આગળ જઈએ. નણંદ ભોજાઈ તી ઘડીક વાર બે ઘેર છે બેહવાનું, આમ તો હામટા છે પણ બે ઘેર તો માન પૂગા હે, 15-15 મિનિટ બેસ્યું, 20-20 મિનિટ તોય. એટલે ઘડીક બેસીને દક્ષ ભાભી આપણે પછી આવતા રહીએ. હવે અટાણ કઈ કામ નથી, આગળ જઈએ. છે ને એક નાની એ Gift દીધું ચણિયા ચોળી, એ Gift થઈ ગયું. પછી આપણે ગામમાં ગયા હતા ને અહીંયા જે Gift આપણું આવ્યું હતું ને એ લેતા આવ્યા. એટલે શિવુને બે બે Gift થઈ ગયા. અને મમ્મી આવ્યા લીમડો તોડવા, કહીશ કે લીમડો તોડી તો લવી કે કઢી ખીચડીનો વિચાર છે. હવે શાકનું બપોરનું કેટલું પડ્યું, નકર કઢી ખીચડીને બનાવવાનો વિચાર છે. ને મમ્મીની પસંદ કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરજો. અને છોકરીઓ ન કરે છે ને પિંક કલર, બેબી પિંક મસ્તીના લાગતા છે.
અસલ લાગે. ને આપણે આવ્યા તો લીમડો તોડવા, તે લીમડો તોડીને રાખી દઈએ. હવે શું શાક પડ્યું છે કેટલું ને જોઈએ, નકર પછી કઢીને ખીચડીને એવું બનાવીએ કાંકી ને.
હા, બપોર રીંગણા બટેટા અને સિંગુનું શાક ને બાજરાના રોટલા ને ખાધા.
ને હવે હમણાં ભજીયાને નથી મજા આવતી, ખાઈ ખાઈને થાકી ગયા છે.
હવે નહીં, હમણાં વાન પેલા આવી તો મમ્મી જો ભજીયા ને કર્યા હતા તાત્કાલિક. બીજું શું કર્યું હતું તદી?
આપણે તે દી ભજીયા ને પૂરી ને પછી ખીચડી ને તે અટાણે અહીંયા જો મેળ આવે ને તો કઢી કરું, નકર કોબી પીડી, ગાજર પીડ્યા છે, સંભારો કરવો હોય તો ઠીક છે ને ખીચડી આ શાક કેટલું પીડ્યું જોઈ લઉં પેલા.
પૂરી ને હા, ખીચડી ને સંભારો ને બધું કર્યું હતું તેથી મમ્મી ખીર બનાવવાનું. તેથી મમ્મીએ પછી હું અહીંથી ગઈ ને તેથી મહેમાની કરી હતી, તેથી મેં ખીર બનાવવા ના પાડ્યું. કાલે અમે આવ્યા ને પેલા જ એની બનાવી લીધી હતી.
હા,
આ શું કહીશ?
આ મારું ઝીનકુ ઝીનકુ ટાબરિયું.
લીમડા કાઢ દે બધાય પાનના.
ઈ છે ને પ્રિયલને કરી એમ કરવું જોઈએ ને. હાલો મમ્મી, હવે હું દક્ષ બાપી જાય ઘડી કાંઈ બેસી આવીએ, બરાબર ને?
હા હા.
બેસી આવીએ અમે હવે ને મળીએ નવા વિડીયોમાં. હવે વિડીયો લાંબો થઈ જાય એટલે આપણે બંધ કરી દઈએ, બરાબર ને? શિવ કંઈક કહેવાનું હોય કહી દે તો, કહી દે તો, કહી દે તો.
શિવ ત્યાં જઈને ઓલા ડિસ્કો કરવાનો છે.
એ કહી દેતા હું કહેવાનું હોય? જય નહીં, ઓલું શું કરવાનું હોય? આમ આમ શું કહેવાનું હોય? આમ
Bye.
Like કરજો. Bye bye.